સુરેશભાઈ પ્રજાપતિ અત્યારે પહોંચી ગયા છે ફ્લોલેસ સલોનમાં. મારી દરેક બહેન દીકરીને હવે જરાય ચિંતા કરવાની જરૂર નથી. બ્યુટી પાર્લરના સસ્તા ખર્ચા થઈ ગયા હવે, કારણ કે અહીંયા 199 રૂપિયામાં હેર કટ અને હેર સ્પા બંને કરી આપશે. એમાં પણ hair wash, hair cut, hair spa, steam, hair massage, styling બધું 199 રૂપિયામાં અને બ્રાઇડલ પેકેજ તો સાવ પાણીના ભાવમાં મળશે, પણ એ હું તમને લાસ્ટમાં જણાવીશ. આના સિવાય smoothening, keratin, botox, kera smooth, nail art, beauty પાર્લરને લગતી તમામ ટ્રીટમેન્ટ અહીંયા મળી રહેશે. હેર અને સ્કિનની કોઈ પણ તમે ટ્રીટમેન્ટ કરાવશો એટલે તમને 30% ડિસ્કાઉન્ટ મળશે અને તમે કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવો, 499થી વધારાનું બિલ બને તો તમને આકર્ષક ગિફ્ટ પણ ફ્રીમાં મળશે. અને અહીંયા દરેક પ્રોડક્ટ લોરિયલ, મેટ્રિક્સ અને શ્વાર્ઝકોફની જ યુઝ કરવામાં આવે છે. બ્રાઇડલ પેકેજ માત્ર ને માત્ર 9999 રૂપિયામાં, એમાં પણ ત્રણ મેકઅપ અને એની સાથે નેલ આર્ટ પણ ફ્રી, ફ્રી ને ફ્રી. તો મારી બહેનો, પહોંચી જજો મવડી ચોકડીથી બાપા સીતારામ ચોક તરફ જતા GJ 5 ફેશનની સામે ફ્લાવલેસ સલોન. 9999 રૂપિયામાં બ્રાઇડલ પેકેજ, ત્રણ મેકઅપ સાથે નેલ આર્ટ ફ્રી, 199 રૂપિયામાં હેર કટ અને હેર સ્પા ફ્રી.